પ્યારા પ્રિય સજ્જન આત્માઓ, જય ગિરનારી, જય માતાજી. ફરી પાછા તમને આજે રેલવે સ્ટેશન દરવાજા એટલે કે સરદાર પટેલ, સરદાર વલ્લભભાઈ પટેલના નામથી જે અમારું દ્વાર છે, દરવાજો છે, ગેટ છે, એ બતાવવાનો છે અને એક મજેવડી દરવાજો કરીને તમને બતાવવો છે, એટલે એ તરફ લઈ જાઉં છું. આ તમે જે ખંડેર બધા જોવો છો બિલ્ડિંગો, આ રેલવે સ્ટેશન રોડ ઉપર સુંદર સરસ મજાનું ઘાસ ઉગી ગયેલું છે આ બિલ્ડિંગો ઉપર. તમે બધા જોઈ શકો છો આને કેવા ગેટ છે, વિચાર તો કરો. આ રાજા રજવાડા નવાબોએ કેટલા બધા વિચાર કરી કરીને એટલો ખર્ચો, એટલી મહેનત, એટલો કારીગરોનો પરિશ્રમ, શ્રમ કરી કરીને બનાવેલું છે. વિચાર કરો આમાં કેટલું માણસ રહેતું હશે, કેવા બધા રાચ રસીલા હશે. આ ઉપરકોટની જે દિવાલ છે ને, દિવાલની બારોબાર છે, એટલે જૂનાગઢ, જૂનું જૂનાગઢ છે ને એ બધું અંદર હતું. આ બારોબાર એના નોકર ચાકર, માણસો, સૈનિકો, સિપાહીઓ એ બધા રહેતા હશે. જુઓ આ બિલ્ડિંગો બધા. હવે તમે આ તમને અમારા દીવાન ચોકમાં લઈ જાઉં છું, જ્યાં અત્યારે બેંક આવેલી છે. આ બેંકનું બિલ્ડિંગ છે. બોલો, અવળું મોટું ઝાડવું વૃક્ષ જુઓ તમે, કેવડું મોટું થઈ ગયું છે, આટલું ઘાસ ઉગી ગયું છે. આ બિલ્ડિંગો જો, આ કાચ જુઓ, આ બિલ્ડિંગના બારીના કાચ જુઓ, હજી એમને એમ છે. આજના કાચ જુઓ ને ત્યારના જુઓ. અહીંયા બેંક જો, એનું એસી પણ દેખાય છે. હવે અહીંયા મને આજે સમાચાર મળ્યા હતા કે એક આપણી જૂનાગઢની બીજી ધરોહર છે ને, એને નીચે ઉતારી લે છે, જીર્ણ શીર્ણ થઈ ગઈ છે. એટલે મેં કીધું એના પહેલાં આપણે આમાં લઈ લઈએ, કેમેરામાં કંડારી લઈએ. એટલે આજે એ તરફ જાઉં છું. જો આ બિલ્ડિંગ તોડી નાખી આખી, મોટો ઉપર દ્વાર હતો આખો. જો આ બધું ભંગાર કાટમાળ પડેલો છે. આના પાણા તો જુઓ કેવા ચમકવાળા ને કેવા લીસા છે, સરસ મજાના. એટલે વિચાર થયો કે આ બધું ઉતારીને તમને એક વખત બતાવી દઈએ. હો, જુઓ આ પાણા દેખાય છે આ દિવાલમાં. જો એમની ઉપર અવળા અવળા છે ને ખડ, વૃક્ષો, વેલા, લતા, પાંદડા ઉગી ગયા છે. પાછો શિયાળો આવ્યો એટલે સુકાઈ ગયા છે. જો હવે એની મેળે મેળે આ બધું ઘાસ છે ને એ ખરશે તો થશે, બાકી કોઈ પણ શાસક પ્રશાસક કે કોઈ નગરપાલિકા, મહાનગરપાલિકા સમિતિને છે ને દિવ્ય દ્રષ્ટિથી આ બધું દેખાતું નથી. જો આ બિલ્ડિંગ કેવું છે, કેવડા મોટા મોટા બિલ્ડિંગ, એની અંદર કેટલા રૂમો.
આની કોતરણી જુઓ, હજી સુધી એની ઢીંગલી પણ એક તૂટી નથી ત્યાંથી. જો આ બધું ભાંગીને કાટમાળ બધો છે ને ઢગલો કર્યો. જૂનવાણી ગેટ દેડો જુઓ, એ કાટમાળ તમને બતાવું જો દેખાય તો. આ જાળી જુઓ, આ બધી સરસ મજાની વર્ષો જૂની. હવે આનું અસ્તિત્વ છે ને અત્યાર સુધી ટક્યું હતું, હવે આનું અસ્તિત્વ નામ નિશાન મટવાની તૈયારી છે. એટલે આ બધું તમે જોઈ લ્યો. જો કેવા દ્વાર, કેવા ગેટ. તમે લોકોએ કાલે કોમેન્ટ કરી કે આ ધરોહર છે અને જોવાની મજા આવે છે, એટલે પછી આજે થોડોક વિડીયો મોટો થશે. જો આ કાટમાળ બધો કાઢેલો છે. આ ભંગાર બજાર કહેવાતી. અહીંથી અમારી ડીએસપી કચેરી, કલેક્ટર કચેરી એ તરફનો આ બધો રસ્તો છે અને દીવાન ચોક કહેવામાં આવે છે. જો આ ખડ જુઓ, ઘાસ જુઓ, જોયું ખડ કેટલું ઉગી ગયું છે. આપણું ઘર હોય તો આપણે કેટલું ચોખ્ખું રાખીએ. જરાક એક પીપળાનું મૂળિયું દેખાય તો તરત જ કાપી નાખીએ છીએ આપણે. ખાલી જોતા જ જાજો તમે, આવું પછી ક્યારેય જોવા નહીં મળે વારંવાર તમને. હજી અહીંયા પહોંચ્યો હતા તો આ કેટલા દિવસથી આ કામ ચાલુ હશે. જો આ અમારી છે ને ડીએસપી કચેરી અહીંયા હતી, અહીંયા ઇન્ડિયા બેંક છે. સામ બોલો, આ જે બિલ્ડિંગ છે આની અંદર અત્યારે બીડીએસની ઓફિસ છે, બોમ્બ ડિસ્પોઝર શાખાની કાર્યરત છે આ ઓફિસ અત્યારે. જો આ જગ્યા ઉપર આ જુઓ, આ જો આ પહેલાં આમાં મ્યુઝિયમ હતું અને દીવાન ચોક કહેવામાં આવે છે. મ્યુઝિયમ એટલે રાજા રજવાડા વખતના અસ્ત્ર શસ્ત્ર દારૂગોળો એ બધું જુઓ તમે. તલવાર, ભાલા, બરછી, લાકડી, પછી રાજાનો પોશાક, રાણીનો પોશાક, સૈનિકોના પોશાક, બખ્તર, આ બધું સંગ્રહ આમાં કરેલું હતું. અત્યારે હવે એ બધું આખું મ્યુઝિયમ છે ને એ સરદાર બાગમાં વયો ગયું છે. જો આ નળિયા છે, દેશી નળિયા, અને આ લાકડાનું વરણ છે બધું આપણી ભાષામાં કહીએ ને. જો આ બિલ્ડિંગ કેવું છે વિચાર તો કરો. મરમ્મત નથી કરી, એમને મૂકી દીધું. કાં કે જીર્ણ શીર્ણ થઈ ગયું. ભાઈ જીર્ણ શીર્ણ થઈ ગયું તો એની મરમ્મત કરો. હું એટલે આ બધું જોઈ ને જૂનાગઢનું ભૂતકાળ યાદ આવે છે, કેવું જૂનાગઢ છે અને જૂનાગઢનું સામ્રાજ્ય કેવું હશે. જૂનાગઢના રાજા મહારાજા અને પબ્લિક પ્રજા આ બધા ધનવાન કેટલા હશે. જુઓ વૃક્ષો બધા જુઓ. 10 મિનિટનો વિડીયો કરવો હતો પણ 4 મિનિટ વધી ગઈ છે. જો બેંક ઓફ ઇન્ડિયા, એમાંય ઝાડવા ઉગી ગયા છે સરસ મજાના. જો આ પણ જીર્ણ શીર્ણ થઈ ગઈ છે. આ બિલ્ડિંગ પર ગમે ત્યારે ધરાશાયી થઈ જશે. એ મ્યુઝિયમવાળી જે બિલ્ડિંગ છે ને એની સામે જ આ બીજી બિલ્ડિંગ છે, પણ એમાં કોઈ રહેતું નથી, નીચે દુકાનો છે. એટલે આ પણ હવે બધું જીર્ણ શીર્ણ થઈ ગયું છે. જુઓ દરવાજા તૂટી ગયા છે ને હવે તો જો કે તૂટી જાય ને ભાઈ, આટલા વર્ષો થયા. આ અમારી હાઈસ્કૂલ કોર્ટની બાજુમાં, કાલ તમને જે મોહબ્બત મકબરો બતાવ્યો ને આગલા વિડીયામાં, એની પાસે જ આ હાઈસ્કૂલ છે. આ એ બહુ જૂનવાણી છે, પણ રિનોવેશન કરી અને વ્યવસ્થિત કરવામાં આવી છે. જોઈ શકો તમે. જો સિટી હાઈસ્કૂલ હમણાં બનાવેલી નથી, આ એ રાજા રજવાડા વખતની જ છે. એ બિલ્ડિંગને બચાવી લીધી, એ બિલ્ડિંગને બચાવી લીધી છે. હવે તમને જે મારે સરદાર પટેલ દરવાજા, majevadi daravaja એ બતાવવા છે, એ તરફ થોડી વારમાં લઈ જાઉં છું. કબૂતરા ચણ ચણે છે. કાલે બતાવી હતી, આગલા વિડીયોમાં બતાવી હતી એ મસ્જિદ. હવે જો આપણે આવી ગયા છે મજેવડી દરવાજાએ. જો આ મજેવડી દરવાજો કહેવાય છે અમારો. જો આનું નકશી કામ, કોતરણી કામને હમણાં જ રિનોવેશન કરવામાં આવ્યું છે, એટલે કલર કામ સુંદર સરસ મજાનું કર્યું, કેવો ભવ્ય દિવ્ય દેખાય છે. જૂનાગઢ જ્યારે પાકિસ્તાન હિન્દુસ્તાન થયું ત્યારે જૂનાગઢ આઝાદ નહોતું થયું. પછી જ્યારે અમારું જૂનાગઢ સ્વતંત્ર દિવસ આવે છે ત્યારે લાઇટિંગ વગેરેથી આ મજેવડી દરવાજાને બધા દરવાજાને શણગારે છે, દેદીપ્યમાન અને ભવ્ય કરી અને લાઇટની રોશનીથી ઝળહળતા કરે ત્યારે આનો અદ્ભુત નજારો હોય છે, કંઈ અલગ જ હોય છે. બહુ સુંદર ને બહુ સરસ. જેના પણ અંડરમાં આવતું હોય નગરપાલિકા કે શાસક પ્રશાસક, ખૂબ સુંદર એમાં મહેનત કરે છે, એમાં ના નથી આપણી. ખૂબ જ સરસ. જુઓ આ ગેટ, દરવાજો, દરવાજાની અંદર સળિયા, ખીલા, વર્ષો થયો તો એમને અડીખમ ઊભેલો છે આ ગેટ.
જોઈ લો, કબૂતર જા જા જા, જો કબૂતર છે એ આટા મારે છે આમાં. અવિરત કેટલા માણસો અવિચળ સતત ચાલતા વાહન લઈને નીકળે છે એ પણ તમે જોઈ શકો. અહીંયા પણ નાની નાની રૂમો પણ છે. જે પહેરેદાર હતા ને, ગેટમેન, સિક્યુરિટી ગાર્ડ, ચોકીદાર જે કહીએ, એને રાત્રિ વિસામો અહીંયા જ કરવાનો. કોણ આવ્યું કોણ ગયું એનો હિસાબ રાખવાનો. એટલે એની ઓરડી આપણી ભાષામાં કહીએ ને, નાની નાની રૂમો એ છે. ગેટ ખોલવો અને ગેટ બંધ કરવો, કોણ આવ્યું કોણ ગયું બધું જોવા માટે થઈને. આ વિડીયો જોઈ લાઈક સબસ્ક્રાઈબ એ તો બધું ઠીક, પણ તમે કોમેન્ટ ખાસ કરજો. જો તમને ગમશે ને તો હજી આ બધું છે ને 2% થયું, 98% આપણે બાકી છે, તો આવું સતત મૂકતા રહેશું. એ મોબાઈલ ફરી ગયો થોડો. ચાલો હવે આવી ગયા આપણે રેલવે સ્ટેશન દરવાજા. બાવલાભાઈમાંથી બહાઉદ્દીનભાઈ એમના નામથી આ ગેટ બનાવેલો છે રેલવે સ્ટેશન. તો કેવડો મોટો વિશાળ ગેટ, એમાં ઉપર નીચે રૂમો, ખૂબ સુંદર અને સરસ મજાનો ગેટ છે. વજીર હતા અમારે બહાઉદ્દીનભાઈ છે, એના નામથી આખો રેલવે સ્ટેશન કહેવાય છે. ત્યારબાદ શ્રીમાન સરદાર વલ્લભભાઈ પટેલના નામથી આ દ્વાર, આ ગેટ, આ દરવાજાનું નામ આપવામાં આવ્યું. જુઓ ઉપર ટાવર પણ છે અને આમાં ઘડિયાળ પણ વાગતી, ડંકા ટકોરા જે કહીએ તે. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો તમે ચોક્કસ કોમેન્ટ કરશો. આ બે મારે તમને બતાવવાના હતા, મજેવડી દરવાજો અને સરદાર પટેલ દરવાજો. અમારા જૂનાગઢમાં આમ તો 7 દરવાજા હતા. ગિરનાર દરવાજો, તળાવ દરવાજો, બરાબર, વંથલી દરવાજો, ધારાગઢ દરવાજો, મજેવડી દરવાજો, તળાવ દરવાજો, રેલવે સ્ટેશન દરવાજા, આવા 7 દ્વારવાળું જૂનાગઢ નગરી અમારી હતી. પછી સુદર્શન તળાવ હતું અહીંયા, પરી તળાવ હતું, વાઘેશ્વરીનું તળાવ હતું, કેટલા બધા તળાવ હતા. હજી હાલની તકે મોતીબાગમાં પરી તળાવ છે.
એટલા દરવાજો આખું વર્ણન કરીએ તો તો એક કલાકનો વીડિયો થાય એમ છે, એટલે આટલો બધો મોટો નથી કરવો આપણે, આટલું છે એ બરાબર છે. તમારે આખું વર્ણન જોતું હોય તો આ જો રેલવે સ્ટેશન દરવાજાનો લાકડાનો દરવાજો, જો આ પીઢિયા છે લાકડા, આની ઉપર પાછા 3 માળ છે, એ આપ જોઈ શકો છો. જૂનાગઢનું અદ્ભુત સામ્રાજ્ય હશે ભાઈ. જો આ જૂનાગઢની અંદર ફરવાલાયક જેટલા સ્થળો છે ને એનું બેનર પોસ્ટર અહીંયા મારેલું છે. આમાં જો રેલવે સ્ટેશન દરવાજો એ બતાવે છે. અચૂક આ સ્થળની મુલાકાત લેજો એકવાર. કાલક્રમે હવે આ ક્યાં સુધી રહીએ કોઈ નક્કી તો નથી કહેવાતું, એટલે આ બધી છે ને આપણી ભારતની, જૂનાગઢની, ગુજરાતની, સોરઠની ધરોહર કયો, ખજાનો કયો, વિરાસત કયો, જે કયો તો જોઈ લ્યો. આ કોતરણી કામ જોયું, સરદાર પટેલ દરવાજા અદ્ભુત છે, કેટલો ઊંચો છે. અહીંયાથી એના હાથી નીકળતા હશે, ઊંટ નીકળતા હશે, રથ નીકળતા હશે, જેને બગ્ગી કહીએ આજે. આવું બધું આ કાચ નાખેલા છે નવું રિનોવેશન કરીને. આવા ગેટ, આવા દ્વાર અત્યારે તમને બહુ ઓછા શહેરોમાં ઓછા જૂથ જોવા મળશે. જો આમાં કેટલા માળ છે, 1 2 3 4 ને પાંચમે માળે ટાવર છે. જો સામે આખી રેલવે સ્ટેશન ચોક, હાથમાં મશાલ, એનું પ્રતીક ચિહ્ન આપેલું છે. અને સામે આપણી ગૌરવગાથા વર્ણતો તિરંગો, જાણે શિવજી મહારાજના ત્રિપુંડ હોય, શિવજી મહારાજનું ત્રિશૂલ હોય, શિવજી મહારાજનું બિલીપત્ર હોય, ઓમકારના 3 શબ્દ એવું. ચાલો, જય ગિરનારી.